નમસ્કાર, Playground the sport શોની અમારી આ ખાસ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જે ચાર ટેસ્ટ મેચ રમાઈ, આ ચાર ટેસ્ટ મેચમાં 3-1થી ભારતે અજેય સરસાઈ મેળવી છે અને બિલકુલ તેમાં આજે ખાસ વાત કરવી છે યુવા ખેલાડીઓનું પ્રદર્શન. જે અત્યાર સુધી ચાર ટેસ્ટ મેચ રમાઈ તેમાં યુવા ખેલાડીઓનું ખૂબ જ શાનદાર પ્રદર્શન રહ્યું. જે પ્રમાણે ભારતે જે તમામ ખેલાડીઓને તક આપી છે, ખાસ નવા યુવા ખેલાડીઓને તક આપી, તે તમામ યુવા ખેલાડીઓએ પોતાનું જે મેદાન ઉપર પોતાનું એડી ચૂંટીનું જોર લગાવ્યું છે અને ખાસ કરીને ખૂબ જ શાનદાર પરફોર્મન્સ તેમનું જોવા મળ્યું. કહી શકાય કે ભારતના વિજય પાછળ ક્યાંક ને ક્યાંક આ યુવા ખેલાડીઓનું મહત્વનું યોગદાન રહેલું છે. ખાસ આજે આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે. આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર.
ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ ગયેલ ચાર ટેસ્ટ મેચોમાં યુવા ખેલાડીઓનું પ્રદર્શન અપેક્ષા પ્રમાણે રહ્યું. ભારતીય ક્રિકેટની ગળાકાપ હરીફાઈમાં પોતાનું સ્થાન મેળવવું અને ટકાવવું એ દરેક ખેલાડી માટે પડકારરૂપ રહ્યું છે. ત્યારે વિરાટ કોહલી, જસપ્રીત બુમરાહ, શ્રેયસ અય્યર, ભરત જેવા દિગ્ગજોના રિપ્લેસમેન્ટ મળી જાય તેમ કહી શકાય. કોઈપણ ખેલાડી વિના રમત ક્યારેય અટકતી નથી. ઇંગ્લેન્ડે પ્રથમ ટેસ્ટમાં હાર્ટલીને તક આપી, તેને બીજી ઇનિંગમાં 7 વિકેટો લઈ ભારતને હરાવી દીધું. બીજી ટેસ્ટમાં રજત પાટીદારને તક આપવામાં આવી, પણ તે માત્ર 32 રન અને 9 રન જ બનાવી શક્યો. જ્યારે ઇંગ્લેન્ડના બશીરે 4 વિકેટો લઈને ડેબ્યુ મેચમાં સારું પ્રદર્શન કર્યું. ત્રીજી મેચ ભારત માટે શાનદાર રહી. ભારતે બે ખેલાડીઓને ટેસ્ટ કેપ આપી, સરફરાઝ અને ધ્રુવ જુરેલને. સરફરાઝે 62 અને 68 રન બનાવી પોતાની એન્ટ્રી યથાર્થ ઠેરવી, જ્યારે જુરેલે 46 રન બનાવ્યા. ચોથી ટેસ્ટમાં આકાશદીપે ડેબ્યુ કર્યું અને ઇંગ્લેન્ડની શરૂઆતની 3 વિકેટો લઈ તરખાટ મચાવ્યો. આ મેચમાં સરફરાઝ ચર્ચામાં રહ્યો. કેચ કરીને ફ્લાઇંગ કિસ કરતો નજરે પડ્યો અને બંને દાવમાં નિષ્ફળ પણ ગયો. દબાણમાં ખેલાડી રમી શક્યો નહીં, જ્યારે જુરેલે બસ પકડી લીધી. પ્રથમ ઇનિંગમાં 90 અને બીજા દાવમાં મેચ વિનિંગ 39 રન બનાવી ભરતના ભાવિને અંધકારમાં નાખી દીધું. આમ ભૂતકાળમાં પણ ઘણા ખેલાડીઓ આવ્યા, પણ એકાદ બે વિઝનના મુસાફિર રહ્યા અને જતા રહ્યા. ગબ્બામાં ઓસ્ટ્રેલિયા સામેની વિશ્વવિખ્યાત ટેસ્ટ જીતના કસબીઓએ ક્યાં અંધારામાં જતા રહ્યા ખબર નથી, પણ ભારતના યશસ્વી અને જુરેલ આ બંને ખેલાડીઓ લાંબી રેસના ખેલાડીઓ દેખાઈ રહ્યા છે.
વચ્ચે જે આ ચાર ટેસ્ટ મેચ રમાઈ એમાં ખાસ કરીને યુવા ખેલાડીઓ આજે વિશે વાત કરવી છે. અશોકજી, ખાસ ભારત ઇંગ્લેન્ડ વચ્ચે જે આ મેચ રમાઈ, આ મેચમાં ખાસ આપણે વાત કરીએ તો ટેસ્ટ શ્રેણી ખૂબ જ રોમાંચક બનતી જાય છે અને એમાં પણ ભારતે વિરાટ હોય, શ્રેયસ હોય, રાહુલ હોય, બુમરાહ જેવા ખેલાડીઓ ગુમાવ્યા છે. એટલે કે કહી શકાય કે તે ખેલાડીઓ નથી રમ્યા તેમ છતાં ભારતે પોતાની 17મી શ્રેણી જીતી લીધી. આ સિદ્ધિને આપ કઈ રીતે જુઓ છો?
વેલ, સૌપ્રથમ તો એમ વાત છે કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની આ શ્રેણી જ્યારે શરૂ થઈ અને પહેલી મેચ જ્યારે ભારત હાર્યું ત્યારે ઘણા બધા સવાલો ઊભા થયા હતા કે હવે શું થશે અને ઇંગ્લેન્ડ આ વખતે પૂરી તૈયારી સાથે આવ્યું છે, બાઝબોલ ક્રિકેટ લઈને આવ્યું છે. ઘણી બધી ચર્ચાઓ ચાલી, ઘણી બધી વાતો થઈ, પણ અલ્ટિમેટલી ત્યાર પછીની જે કોઈ મેચો રમાઈ એમાં ભારતે બહુ શાનદાર પ્રદર્શન કર્યું. અને ખાસ કરીને તમારી પાસે દિગ્ગજ ખેલાડીઓ ના હોય, ચેતેશ્વર પુજારા તમારી પાસે નહોતા, તમારી પાસે અજિંક્ય રહાણે નહોતા, તમારી પાસે વિરાટ કોહલી નહોતા, આ તમામ ખેલાડીઓ નહોતા છતાં પણ જે જીતનો સિલસિલો છે એ યથાવત રાખવામાં આ ખેલાડીઓ સફળ થયા. બંને ખેલાડીઓ, તમે રોહિત શર્માની સેન્ચુરી પણ તમને જોવા મળી, તમને યશસ્વી જયસ્વાલની બેવડી સદી પણ જોવા મળી. તો ક્યાંક ને ક્યાંક આ ખેલાડીઓએ પોતાનો દમદાર દેખાવ કર્યો અને એને કારણે ક્યાંક ને ક્યાંક આપણે અત્યારે શ્રેણી જીતી ગયા છે. છેલ્લી જે મેચ છે ઔપચારિકતાની છે. સવાલ એ છે કે મોટા ખેલાડીઓ ના હોય તો જીતી શકાય કે નહીં? આવી જ એક શ્રેણીની યાદ આવે છે જ્યારે ગબ્બાના મેદાન ઉપર ભારત જીત્યું ત્યારે, કે ભાઈ ત્યાં આગળ પરિસ્થિતિ એવી હતી, નવા ખેલાડીઓ હતા છતાં પણ ભારત જીત્યું હતું. ક્યાંક ખેલાડીઓમાં ભૂખ હોવી જરૂરી છે. રોહિત શર્માએ બહુ સાચું કીધું છે કે ખેલાડીઓમાં સફળતાની ભૂખ હોવી જોઈએ, the hunger of success. If you don't have that, તો પછી તમે સફળ થઈ શકો નહીં. એવા ઘણા ખેલાડીઓ છે કે જેઓ સફળ નથી થયા. એ એમને ક્યાંક આપણે જોઈએ તો એમ લાગે કે એમને આટલી બધી તકો મળી, આટલું બધું સારું રમતા હતા, they had a bright future ahead of them, પણ એ રમી ના શક્યા. એટલે when you don't have the hunger, તમને જ્યારે કંઈ નહીં, હું ટીમમાં છું, મારે રન બનાવવાના છે એટલે હું બનાવું છું, no, that is not tolerable. એટલે રોહિત શર્માનું કહેવું એવું છે કે એ વસ્તુ અમે ટોલરેટ કરવા માગતા નથી. જેને ખરેખર રમવું છે ને રન બનાવવા છે, they'll be there in the team. તો આ એક વસ્તુ જોવા મળી કે આટલા દિગ્ગજ ખેલાડીઓ, કારણ કે કાળક્રમે કેટલા બધા ખેલાડીઓ આપણે ગુમાયા. તમે જુઓ, વિરાટ કોહલી નથી રમવાના, કેએલ રાહુલ એ થઈ ગયા, ત્યાર પછી બુમરાહ એક ટેસ્ટમાં એમને રેસ્ટ આપવામાં આવ્યો. તો ક્યાંક એમ કહી શકાય કે બે ચાર ખેલાડીઓને બાદ કરતાં બાકીના ખેલાડીઓ બદલાતા ગયા અને આ બદલાતા ખેલાડીઓ હોવા છતાં પણ ભારતે એનો જીતનો જે સિલસિલો છે યથાવત રાખ્યો. એટલે આ પર્ટિક્યુલર શ્રેણીની મજા જ એ છે કે જ્યારે તમે એક ટ્રાન્સફોર્મેશનના પીરિયડમાં છો, you are in a period of transformation, કે ત્યાં દિગ્ગજો હવે બહાર જશે, યુવા ખેલાડીઓ ટેક ઓવર કરશે. એ વખતે even England is in the same phase, એ વખતે જીતને યથાવત રાખવી અને ફેરફારો પણ કરવા, I think આ બંને વસ્તુ કરવામાં એ બીસીસીઆઈ ક્યાંક સફળ થયું છે અથવા તો ભારતીય ટીમ સફળ થઈ છે એમ કહી શકાય. કારણ કે ઘણીવાર એવું બને છે કે તમે ચેન્જીસ કરવા જાઓ એટલે ધડમ કરીને આખી ટીમ ફેલ થઈ જાય તમારી પાસે, they will not able to perform, એવું થાય. પણ અહીંયા એવું થયું નથી. દે એન્શ્યોર્ડ કે ભારત જીતે, ફેરફારો થયા, ઘણા ખેલાડીઓ અધવચ્ચે નીકળી ગયા, રમી ના શકે. કેએલ રાહુલની વાત આપણે કરીએ તો આ બધા ખેલાડીઓ, શ્રેયસ અય્યરની વાત કરીએ તો આ બધા ખેલાડીઓ જે શ્યોર શોટ હતા કાં તો રમવાના છે, એ ખેલાડીઓ ગાયબ થઈ ગયા શ્રેણીમાંથી એક યા બીજા કારણસર. તો ક્યાંક એમ લાગતું હતું કે ખોટ પડશે, પણ જે જીત છે એ યથાવત રહી છે. એટલે એમ કહી શકાય કે ટ્રાન્સફોર્મેશનના આ પીરિયડમાં ભારત જે છે એ બહુ એની બેન્ચ સ્ટ્રેન્થ છે એનો સાચો, સચોટ અને વ્યવહારિક ઉપયોગ કરીને ક્યાંક ને ક્યાંક ટીમને કોઈ રીતે ડિસ્ટર્બ થવા દેતી નથી. એક બહુ મહત્ત્વની બાબત કહી શકાય, and this is due to the bench strength. ભારતની બેન્ચ સ્ટ્રેન્થ એ ત્રણ ટીમો થાય એટલી છે. They have fasters, they have openers, they have middle orders, they have tail enders, they have got everybody. તો ક્યાંક ને ક્યાંક એ એક પ્લસ પોઈન્ટ લઈ શકે ત્યારે બીસીસીઆઈ કે ભાઈ, ગમે તેવી પરિસ્થિતિમાં પણ ટેસ્ટ મેચો જીતવાનો સિલસિલો યથાવત રહ્યો, શ્રેણી જીતવાનો સિલસિલો પણ યથાવત રહ્યો.
જી બિલકુલ. અશોકજી, ભારતીય ટીમમાં યુવા ખેલાડીઓને તક આપવામાં આવે છે, તો આ યુવા ખેલાડીઓને જે તક આપવામાં આવી તે કેટલી લાભદાયી અને ખાસ કરીને જ્યારે તેમનો સમાવેશ ટીમમાં કરવામાં આવે છે તો પરફોર્મન્સનું દબાણ ઝીલી શકે તેવા મજબૂત ખેલાડીઓ છે?
See, generation is change now. Generation એટલા માટે ચેન્જ થઈ કે અત્યારનું ફાસ્ટ ક્રિકેટ આવી ગયું. એક મેચ ગુમાવો છો, બીજી મેચ જીતો છો, તો તમારી પાસે જે શોક લાગતા હતા પહેલાં, એ શોક અત્યારે એબ્સોર્બ થઈ જાય છે જલ્દી. એટલે ક્યાંક ને ક્યાંક એક પરિણામલક્ષી બનતા જાય છે ખેલાડીઓ. એટલે જ્યારે તમારી પાસે ખેલાડીઓ જે યુવા ખેલાડીઓ છે અને એ યુવા ખેલાડીઓ જ્યારે પરિણામલક્ષી બને અથવા તો પરિણામ આવે એ પ્રકારનું ક્રિકેટ રમે, દબાણ ચોક્કસ છે. અહીંયા એ જ જોવાનું છે કે તમે રણજી ટ્રોફી રમતા હો અને ત્યાંથી તમે ઇન્ટરનેશનલ ફલક ઉપર આવો છો ત્યારે તમારું બિહેવિયર, તમારી રમત, તમારી ફિલ્ડિંગ, તમારી બેટિંગ, તમે કેમેરા સામે છો, કેવી એક્શનો તમે કરો છો એ પણ કેમેરામાં કેદ થાય છે. તો આ જે કહેવાય કે ડિસિપ્લિન, એક બિહેવિયર એટીટ્યૂડ જે હોવો જોઈએ એ પણ અહીંયા જોવા મળે છે. પછી તમે આટલા બધા પ્રેક્ષકો સામે રમો છો, ઝીરોમાં આઉટ થઈ જાઓ છો, લોકો ઉરિયો પણ બોલાવે છે. તો આ પરિસ્થિતિ ગ્રાસ્પ કરવાની તમારામાં તાકાત જોઈએ. સૌથી મહત્ત્વની વાત એ છે, એ પ્રેશર, ટીમમાં આવવાનું પ્રેશર એક છે, એ પ્રેશર આવ્યું બધા. આપણે સરફરાઝનો દાખલો લઈએ, ટેસ્ટમાં એન્ટ્રી મળી, એના ફેમિલીના ફોટા અને આમ તે બધા બહુ સરસ રીતે એ થયું, રન પણ માર્યા એ પર્ટિક્યુલર ટેસ્ટમાં. ત્યાર પછી સેકન્ડ ટેસ્ટમાં he was not able to score. તો શું થાય છે? કેમ એને રોહિત શર્માને કંઈ ઠપકો આપવો પડે એવી એક પરિસ્થિતિ ઊભી થઈ, એક પ્રેક્ષકો સામે જોઈને કંઈ એણે એક્શન કરી એની એક વાત ઊભી થઈ. તો આ જે વસ્તુ છે, તમે ટ્રાન્સફોર્મેશન જ્યારે રણજી ટ્રોફીમાંથી ટેસ્ટ મેચમાં આવો છો તો બિહેવિયર પેટર્ન હું માનું છું કે બહુ જ જબરજસ્ત હોવી જરૂરી છે, because there are plenty of cameras at you. તમે શું બોલો છો, શું કરો છો, ક્યાં જાઓ છો? આપણે ઘણા ખેલાડીઓને ગ્રાઉન્ડ ઉપર થૂકતા જોઈએ છે કે તો it is all catched in the camera. તો એ જે બિહેવિયર પેટર્ન તમારી છે એ પેટર્ન પણ, તો દબાણ એક માત્ર ટીમમાં એન્ટ્રી લીધી, ચલો દબાણ એક ઓછું થયું, પરફોર્મન્સનું દબાણ, એની સાથે સાથે તમે કોઈ એવી વસ્તુમાં પકડાવ નહીં, કેમેરામાં કેદ ના થાવ કે જે તમને કાયમ માટે એમ થાય કે યાર આવું મારે નહોતું કરવું. તો there are plenty of discipline is involved. અને એ વખતે એ ત્યારે એની સાથે સાથે તમારી પાસે રમવાનું અથવા તો સ્કોર કરવાનું દબાણ. દબાણ એટલા માટે છે કે there is a competition. દબાણ એટલા માટે છે કે પાછળ લાંબી લાઈન છે. દબાણ એટલા માટે છે કે તમારા કરતાં પણ બહેતર ખેલાડીઓ બેન્ચ ઉપર બેઠેલા છે. જો એમને તક મળશે તો એ તમારી સીટ છે લઈ જશે. શ્રેયસ અય્યર, કેએલ રાહુલ, વિરાટ કોહલી, જસપ્રીત બુમરાહ, આ દિગ્ગજ ખેલાડીઓ ના રમ્યા તો કંઈ ફેર ના પડ્યો. નવી જનરેશન આવી ગઈ. રોહિત શર્મા એક સેન્ચુરી મારી તો સામે છેડે યશસ્વી જયસ્વાલે બેવડી સદી મારી. આખી આ શ્રેણીમાં ચાર મેચોમાંથી બે બે વખત બેવડી સદી મારી. સો એ જે દબાણ છે એ દબાણ પરફોર્મન્સનું દબાણ. તમે જુઓ, યશસ્વી જયસ્વાલને તમે ક્યાંય કોઈ બીજી કોઈ એમાં નહીં જુઓ, ઇઝ એનગ્રોસ કે મારે રમવાનું છે, મારે અહીંયા ટકવાનું છે. અને that is, પહેલાં એમ હતું કે ભાઈ યશસ્વી જયસ્વાલ જો કદાચ નિષ્ફળ જશે તો શુભમન ગિલને ફરી ઓપનિંગમાં ચાન્સ મળશે, પણ એ નિષ્ફળ ના ગયો. તો this is what is happening કે તમારું ટ્રાન્સફોર્મેશન વખતે તમે કેવું રમો છો એ પણ અગત્યનું છે અને એનું દબાણ તો ચોક્કસ ખેલાડીઓ ઉપર રહે છે જ.
જી બિલકુલ. અને આ પહેલા સૂર્ય યાદવ એક ટેસ્ટ રમ્યા, નિષ્ફળ નીવડ્યા, બહાર ફેંકાઈ ગયા. 2021ની વાત કરીએ તો ગબ્બા ટેસ્ટમાં વોશિંગ્ટન સુંદર અને ટી નટરાજન ખૂબ જ લાંબુ ના ચાલી શક્યા. ત્યારે ખાસ હનુમા વિહારી 16 ટેસ્ટ અને મયંક અગ્રવાલ 18 ટેસ્ટ પછી પોતાનો સિક્કો જમાવવામાં નિષ્ફળ નીવડ્યા. તો જ્યારે યુવા ખેલાડીઓને તક આપવામાં આવે છે ત્યારે બીજી બાજુ આ પણ આપણને જોવા મળે છે. આના વિશે શું કહેશો આપ?
નહીં, બિલકુલ સાચી વાત છે. હનુમા વિહારીની સ્થિતિ એવી હતી કે he was been asked to play in most of the place. Opening કર્યું, વચ્ચે મિડલ ઓર્ડર રમ્યો, લોઅર મિડલ ઓર્ડર રમ્યો. એ પરિસ્થિતિમાં એની બેટિંગ આવી અથવા તો એણે બેટિંગ કરી. મયંક અગ્રવાલની વાત કરી, જબરજસ્ત એનું એન્ટ્રી થઈ, જોરદાર થઈ, એમ લાગ્યું કે હા, ખેલાડી આપણને મળી ગયો. પણ ક્યાંક ને ક્યાંક દરેકે દરેક વસ્તુ પાછળ તમારો પ્રયત્ન, તમારી મહેનત, તમારી ફિટનેસ, તમારા રન, આ બધી વસ્તુ હોવી જરૂરી છે. તક મળી જાય છે, ચાન્સ મળી જાય છે, ચાર પાંચ મેચો તમને મળી પણ જાય છે, બટ then performance તમારો ડીપ થવા માંડે છે. તમે શ્યોર થઈ જાઓ છો કે ઓહ, મને પાંચ મેચ રમાડે, હવે મારે 25 મેચ સુધી મને કોઈ ખસેડી નહીં. Gone are the days now, gone are the days. હવે એવું નથી. If you are not performing.
You will be out of the team, કારણ કે તમારી પાસે ઘણા બધા ખેલાડીઓ છે. એટલે તમે જે ખેલાડીની વાત કરી, નટરાજનની વાત કરી, Natarajan was the match winner. ગબાની જે ટેસ્ટ આપણે જીત્યા, he was the match winner, is not there. એવા ઘણા ખેલાડીઓ છે કે જેની અંદરથી 2023માં સૂર્ય યાદવની સાથે બીજા ઘણા આવ્યા, કે એસ ભરત આવે, યશસ્વી આવે, ઈશાન કિશન આવે, મુકેશ કુમાર આવે, પ્રસિદ્ધ કૃષ્ણ આવ્યા. એક કે બે જ ખેલાડીઓ અત્યારે તમને જોવા મળે છે. એ જ પ્રમાણે 2010-11થી આ બધા દિગ્ગજ ખેલાડીઓ આ રોહિત શર્મા છે, ત્યાર પછી વિરાટ કોહલી છે, ત્યાર પછી બુમરાહ છે, આ બધા જડેજા છે. પણ તમે જુઓ તો એ પાંચ જ ખેલાડીઓ લાંબુ રમી શક્યા છે. મતલબ એ નથી કે એ લોકોની પાસે પેલા લોકો કરતાં વધારે ક્ષમતા, no, they are very much optimistic about their performance, their presence. મેદાન ઉપર જવાનું છે, રન કરવાના છે, પરફોર્મન્સ વગર તમને કોઈ રમાડશે નહીં. એ બેક ઓફ the mind બધાનું છે, એટલા માટે એ ખેલાડીઓ લાંબુ રમે. બીજું fitness, the most important is fitness. Virat Kohli આટલા વર્ષ કેમ ટકે? આપણે સ્વાભાવિક રીતે આપણે થાય, but the way he is keeping himself fit, તમે જુઓ શું છે તાકાત નવા ખેલાડીઓની આટલી મહેનત કરવાની અને આ રીતનો એટીટ્યૂડ હોવાની. તો સૌથી મહત્ત્વની વાત બની જાય છે કે તમારી ફિઝિકલ ફિટનેસ. તમે રન્સ કરો નહીં એ અલગ વસ્તુ છે, પણ રન્સ બચાવવા તો પડશે જ તમારે. એક સારો ફિલ્ડર એ ટીમમાં ભલે રન ના બનાવે તો એ 20થી 25 રન બચાવીને બેટ્સમેનને ફ્રસ્ટ્રેટ કરવામાં સફળ થાય છે. So you need young legs કે જે લેગ્સ દોડી શકે, ફિઝિકલી ફિટ હોય. યોયો ટેસ્ટની આપણે વાત કરી કે બીજા ઘણી બધી એવા ટેસ્ટ છે કે જેમાં પસાર થઈને લોકો, પણ સૌથી મહત્ત્વની ફિટનેસ તમે મેન્ટેન. એક ટેસ્ટ મેચ રમ્યા, ઇજાગ્રસ્ત થયા, ચાર ટેસ્ટ મેચ નથી રમતા, that is not going to serve your purpose. તો ફિટનેસની સાથે સાથે તમારી પાસે પરફોર્મન્સ અને presence of mind on the field. તમે કેટલા કેચ ડ્રોપ કરો છો, કેટલી મિસફિલ્ડિંગ કરો છો, કારણ કે આ તો બધી વસ્તુ કેમેરામાં કેદ થાય છે. તમે ક્યાં કોની સાથે શું વાત કરો છો એ બી તમે જુઓ કેમેરામાં આવી જાય. તો આ બધી વસ્તુમાં તમારે ધ્યાન રાખવું પડે તો તમે લાંબુ ટકી શકો. લાંબા ટકવા માટે હંમેશા ડિસિપ્લિન જરૂરી. એટલા માટે કહેવામાં આવે છે કે તમે ફર્સ્ટ તો બની જાઓ, ફર્સ્ટ બની શકાય છે, પણ એ ફર્સ્ટ ઉપર લાંબો સમય ટકવા માટે તમારે સંઘર્ષ કરવો પડે. એ સંઘર્ષ આ યુવા ખેલાડીઓ કે જે આવે છે અને જતા રહે છે એ કરી શકતા નથી, કાં તો ફિઝિકલ ફિટનેસ જાળવી શકતા નથી, પોતાનું ફોર્મ યથાવત રાખી શકતા નથી. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે કોઈ ખેલાડીની ટીમમાં લેવામાં આવે તો કહો કે મને તો વિરાટ કોહલીની જગ્યાએ લીધો છે, વિરાટ કોહલી આવશે પછી મને ક્યાં એ લોકો રમાડવાના છે? સો it's not that. તમે ખેલાડી તરીકે you are representing the country, you should be proud of it. એ જે વસ્તુ છે એ હોવી ખૂબ જરૂરી છે.
ભલે ફાસ્ટ ક્રિકેટ આવી ગયું, પૈસા લોકોને અઢળક મળે છે, all said and done, it's all good, but when you playing test match cricket, it is something different કે જ્યાં તમારે 5 દિવસ, એક T20 રમો, 4 કલાકમાં મેચ પતી જાય, 5 કલાકમાં મેચ પતી જાય, તમે ઘેર. વન ડે રમો, તમે સવાર જાઓ, સાંજે પાછા. અહીં 5 દિવસ એ ટેમ્પરામેન્ટ, એ તમારું જે ધૈર્ય છે, એ તમારી ઊભા રહેવાની શક્તિ છે, એ ધૂમધકતા તડકા ફિલ્ડિંગ કરવા તક, I think આ બધી વસ્તુ મેટર કરે. એમાં જે પાસ થાય છે એ આગળ રમે છે, જે નથી થતા એ છૂટા પડી જાય.
બિલકુલ. અશોકજી, આપણે વાત કરીએ કે લાંબુ ક્રિકેટ રમવું. હવે આ વખતની શ્રેણીની વાત કરીએ તો ભારતે આ શ્રેણીમાં રજત પાટીદાર, સરફરાઝ જુરેલ અને આકાશદીપને અત્યારે ડેબ્યુ કરાવ્યું. તો સાથે વાત કરીએ તો આપને શું લાગી રહ્યું છે, કયો ક્રિકેટર લાંબુ રમી શકશે?
તમારી વાત બિલકુલ સાચી છે, પણ અહીંયા આગળ ટેસ્ટ મેચ માટે જો સૌથી મહત્વનું કોઈ પરિબળ હોય અથવા તો એનું ઇન્ગ્રેડિયન્ટ હોય તો એ છે તમારું ધૈર્ય. તમારી પાસે પરિસ્થિતિને સમજીને રમવાની શક્તિ જોઈએ. કોઈ માગતું નથી તમારી પાસે કે તમે ચોગ્ગા છગ્ગા મારશો તો ટીમમાં રહેશો, નથિંગ લાઈક that. તમે વિકેટ ઉપર ટકો, તમારી ટીમને તમારી બેટિંગની જરૂર છે, બેટિંગ તમે કરો. Whatever you are taken for in the team, you do it. હવે અહીંયા તમે વાત કરી ચાર ખેલાડીઓની. રજત પાટીદાર બેડ લક છે, let me tell you, because he has got enough opportunity. હવે આ ખેલાડીને you cannot carry for 10 test matches, નથી ટાઈમ એટલો. તમે એને ચાર ટેસ્ટ મેચ રમાડી, ચારે ચાર ટેસ્ટ મેચમાં આ ખેલાડી નથી કરી શકો, તો he'll have to get his form back, you will have to go back to the domestic cricket. કારણ કે એક વસ્તુ તો ચોક્કસ છે કે તમે એટલા માટે કેરી નથી કરી શકતા કે કારણ કે પાછળ ખેલાડીઓ બેઠેલા છે. પહેલાં હતું કે એક જ ખેલાડી 10 વર્ષ રમે, 12 વર્ષ રમે, હવે એવું નથી. હવે તો તમારી પાસે ફોજ ઊભી છે, એટલે હવે એનું જે સ્થાન છે એ કોઈ એમ તો ના કહે કે એને તક આપવામાં નથી. ચાર ટેસ્ટ મેચ આપી છે, ચાર ટેસ્ટ મેચમાં if is not able to score the runs, A test મેચનો ટેમ્પરામેન્ટ વાળો બેટર નથી એમ ગણવું પડે આપણે. અહીંયા બીજો એક દાખલો સરસ, યશસ્વી જયસ્વાલનો. What is he? તમે જો, he is માત્ર એક જ ધ્યેય કે મારે હું T20 રમું, વન ડે રમું, ટેસ્ટ રમું, મારે રન કરવાના છે, મને અહીંયા રન માટે બોલાયો છે, that's it. આ અગત્યનું વધારે છે કે તમે કેટલા રન બનાવો છો. તમે વિચાર કરો કે ચાર મેચોમાં બે વાર બેવડી સદી ફટકારવી, it's not a joke, it's a very big thing. તો આ જે પર્ટિક્યુલર, તો તમે કહી શકો કે યસ, યશસ્વી જયસ્વાલ એ લાંબી રેસનો ઘોડો છે. He is not here for one or two test, એ ત્રણે ત્રણ ફોર્મેટમાં રમશે અને બહુ લાંબુ રમશે. Now coming back to Rajat Patidar, કદાચ એક ચાન્સ એને મળે અથવા તો કદાચ ના પણ મળે. Of course is a good player in એનું ડોમેસ્ટિક ક્રિકેટમાં 42-47 એવરેજ છે, બટ then test મેચની અંદર આપણી પાસે ઘણી બધી જગ્યાઓ ખાલી પડી છે. તો પૂજારા ગયા, અજિંક્ય રહાણે ગયા, તો આ બધા ખેલાડીઓ માટે એક મિડલ ઓર્ડરમાં એવા મજબૂત ખેલાડીઓની જરૂર હતી, but Patidar was not able to fit in.
ત્યાર પછી એક ખેલાડીને જે ચાન્સ આપવામાં આવ્યો એ મેં જુરેલની વાત કરી. Now Jurel is something different. હવે તમે જો, પહેલી ઇનિંગમાં 90 રન માર્યા એણે. He has not bothered about it century. એને એમ લાગ્યું કે મારે ટીમને મારા રનની જરૂર છે. ટોપ ઓર્ડર આપણો ઉડી ગયો હતો, ત્યાર પછી એણે રન માર્યા અને ટીમને એક સારા ટોટલ સુધી. સેકન્ડ ઇનિંગની તમે વાત કરો, પાંચ વિકેટો પડી ગઈ હતી ભારતની અને એમ લાગ્યું કે હવે જો એકાદ વિકેટ વધારે પડી તો બધું એ. અને કોઈ એમ અપેક્ષા નહોતી રાખે કે જુરેલ આટલું સારું રમશે. Let us be very, મને યાદ છે એ જમાનામાં 1983 વર્લ્ડ કપ વખતે સૈયદ કિરમાણી વિકેટ કીપર તરીકે બહુ શાનદાર રમ્યા હતા. He had not scored century, પણ એણે જે સ્ટેન્ડ આપ્યું એમાં ક્યાંક ને ક્યાંક ભારત જીત્યું હતું એ મેચ. અહીંયા જુરેલની વાત કરીએ તો 90 runs in first inning, that is something extraordinary. તમે કેટલા ફોર્મમાં છો, તમે કેટલા ટચમાં છો, તમે જે રમો છો માત્ર એક ફ્લુક કહીએ ને એવું નથી, એ ક્યાંક ને ક્યાંક અહીંયા દેખાય છે. તો એણે રન કર્યા, સેકન્ડ ઇનિંગમાં એણે રન કર્યા અને સૌથી મહત્ત્વની વાત, એણે પાર્ટનરશિપ બનાવી ગિલ સાથે રહીને અને ટીમને જીતાડી. Look at the way this young man is playing. તો આ ક્યાંક ટેમ્પરામેન્ટનો સવાલ આવે છે કે એને ખબર છે કે મારી ટીમને મારી જરૂર છે, મારી ઇનિંગની જરૂર છે, મારી પાર્ટનરશિપની જરૂર છે. ધારો કે ગિલ રમતો ને સામે જુરેલ આઉટ થયો તો શું થાત? આપણી પાસે 70-72 રન કરવા માટે પછી કોઈ ખેલાડીઓ નહોતા. તો આ બહુ જ અગત્યનું એક Jurel has been very successful. Third player is Sarfaraz. He was struggling. આપણે જોયું કે સરફરાઝ બહુ સ્ટ્રગલ કરે છે, નામ પણ બહુ ચમક્યું હતું, સોશિયલ મીડિયામાં ગાજ્યું હતું. આવી ગયા ટીમમાં, રમ્યા પણ સારું, પહેલી મેચમાં જબરજસ્ત રમ્યા. Look at the difference. હા, પહેલી મેચમાં જોરદાર રમ્યા, બીજી મેચમાં રન્સ ના થયા. આ ભલે પહેલી જ મેચથી એને જજ કરવાનો આપણો કોઈ હેતુ નથી, પણ when you are a perfect batter, you need to take care of your mistakes. તમે ત્યાં છે ને, યશસ્વી જયસ્વાલ જ્યારે પહેલી વાર આઉટ એ રીતે થયો ત્યારે એણે તરત જ વિચાર કર્યો કે આ વસ્તુ મારે એને અલગ રીતે રમવી જોઈએ. તો હી ઇમ્પ્રોવાઇઝડ અને he has proved himself. તો આ એક વસ્તુ હોવી જરૂરી કે તમારે ભૂલમાંથી શીખવું પડશે, કારણ again you don't have many test matches. તો સરફરાઝ ભલે સારું રમ્યો, સારો ખેલાડી છે, બધું બરાબર છે. ટેસ્ટ મેચમાં જ્યારે તમે આવો છો, મેં કહ્યું એ પ્રમાણે તમારી એક એક એક્શન, તમારી એક એક વાત કરવાની શૈલી, તમારા ચાલવાની સ્ટાઇલ કે દરેકે દરેક વસ્તુ પર કેમેરા હશે. You need your behaviour to be perfect because that goes across. Ranji ટ્રોફીમાં કદાચ તમે સીમિત રહેતા હશો, but in test match you are going across the world. એ વખતે તમારી બિહેવિયર પેટર્ન કેવી છે એ બી અગત્યની છે. એટલે પરફોર્મન્સ સાથે બી તમારે આ વસ્તુ જોવી પડશે કે તમારી બિહેવિયર કેવી છે. નાવ છેલ્લે આપણે જે આકાશદીપની વાત કરી કે જે ફાસ્ટ બોલરને એ કર્યા છે, I think he has done his work. એણે ત્રણ વિકેટો લીધી, તો he also fed. ક્યારે ખબર છે કે જસપ્રીત બુમરાહની જગ્યા એમને લેવામાં આવ્યા છે, એટલે એવું જરૂરી નથી કે એને કે 10-15 ટેસ્ટ મેચોમાં તક મળે, પણ જ્યારે પણ તમને તક મળે ત્યારે તમે એનો લાભ ઉઠાવો, ક્યાંક તમારું નામ અંકિત કરી દો કે જેથી કરીને ભવિષ્યમાં જરૂર પડે જસપ્રીત બુમરાહના સ્થાને તો તમને બોલાવવામાં આવે. તો આ ક્યાંક ને ક્યાંક ઉપયોગિતા એ ખેલાડીઓએ સાબિત કરી છે, એનો તો કોઈ સવાલ નથી. જે નથી સાબિત કરી શક્યા એની પાસે તક છે તો એ સાબિત કરવું ખૂબ જરૂરી બની જાય છે.
જી, બિલકુલ અશોકજી, અને આપે ખૂબ જ એવી સારી બાબત કરી કે અહીંયા આગળ આપણે વાત કરીએ કે જ્યાં સુધી વ્યક્તિ કોઈ પણ એક દ્રશ્ય નહીં રાખે, કોઈ પણ એક લક્ષ્ય નહીં રાખે કે આ મારે કરવાનું જ છે, જેમ યુવા ખેલાડીઓ, ભારતના યુવા ખેલાડીઓને જે પ્રમાણે તક આપવામાં આવી તે તકનો પૂરેપૂરો તેમણે ફાયદો ઉઠાવીને જે પ્રદર્શન તેમનું જોવા મળ્યું છે, ખૂબ જ શાનદાર આ પરફોર્મન્સ જોવા મળ્યું અને આશા છે કે આવી જ રીતે ભારતીય ટીમમાં જે યુવા ખેલાડીઓને તક આપવામાં આવે તે તમામ ખેલાડીઓ આ તકનો ફાયદો ઉઠાવીને પોતાનું જે પ્રદર્શન છે, દેશને જીતાડવાનું જે જુનૂન છે તે આવું ને આવું યથાવત રાખે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો હાલ અમારી વિશેષ રજૂઆત Playground the sport શોમાં બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.